Shri Shastri Swami Dharmaprasaddasji B.Ed કોલેજમાં આપ સભી વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે યુગવંદનામાં ઝવેરચંદ મેઘાણીનો પરિચય 3 જોયેલો હતો. આજે ઝવેરચંદ મેઘાણીનો પરિચય ભાગ 4 વિશે અભ્યાસ કરીશું. ધ્યાનપૂર્વક સાંભળજો. પ્રસંગ ઘણો નાનો સામાન્ય, પણ એમાં છુપાયું છે એક અસામાન્ય વ્યક્તિત્વનું ઉઘડતું ઓજસ. આગળ જતાં દલિતો, પીડિતો, ખેડૂતો ને શ્રમજીવીઓની કવિતા ગાનારો એક કવિ માત્ર પોલા શબ્દોનો કવિ નહીં, પણ કર્મનો, વર્તનનો ને સમય સમય આવ્યે જાતને જોતનારો જીતાતી જિંદગીનો કવિ એમાં વર્તાય છે. પીડિતોની આંસુડાધારે હાહાકારે રેલ્યો કસુંબીનો રંગ. વિદ્યાર્થી મિત્રો, આપણે ઝવેરચંદ મેઘાણીનો આગળ પરિચય જોયો હતો અને અત્યારે જોઈએ કે આ પ્રસંગમાં ઘણી બધી એવી વાત કરેલી છે કે ભાઈ, આ એક માણસ છે ઝવેરચંદ મેઘાણી, એક સામાન્ય કુટુંબમાં જન્મેલો નાનકડો એક સામાન્યમાં એવો હીરા જેવો હતો. તેનું વર્તન તો એવું સાદું હતું, સિમ્પલ હતું, સામાન્ય વ્યક્તિત્વ હતું, પણ એનું જે ઘડતર હતું તે ઘણી બધી રીતે આગળ પડતું જોવા મળતું હતું એમ. અને દરેક કવિઓમાં ગાનારો હોય તો એ સારો અને બેસ્ટ ગાનારો એક કવિ પણ ઉભરી આવેલો હતો. એના શબ્દોથી દરેક ગામડાજનો સુધી પહોંચી ગયા હતા અને એકબીજાની જિંદગી સાથે એટલા બધી સંકળાયેલા હતા કે એ કવિમાં એનું નામ છે તે આગળ વધતું હતું. ઝવેરચંદ મેઘાણી એવી રીતે દુહા અને છંદ પણ પડકારતા હતા અને એક લોકગીત પણ સરસ મજાનું છે, કસુંબીનો રંગ, તે સરસ મજાથી ગાયેલું હતું. એમ ગાનાર કવિ પેલા અત્યંત બાળકના હાથમાંથી પાનનું બીડું લઈ જાણે શોષિતોની તરફદારી કરવાનું બીડું ઝડપે છે. આમ કરતાં કરતાં 1916માં અંગ્રેજી અને સંસ્કૃત વિષય સાથે બીએ પસાર કર્યું. આ જ વર્ષમાં કોલેજના મેગેઝિન માટે તેમણે લેખ લખ્યો. મેઘાણીનો એ પ્રથમ પ્રગટ લેખ ગણાય. આવી રીતે ઘણા બધા કવિઓ છે તે ગાનારાઓમાં આ જે એક બાળક તરીકે ઉભરી આવ્યું હતું તે તેની એવી રીતે તરફદારીનું એના હાથમાં બીડું ઝડપેલું હતું કે તે જ્યાં સુધી તેના મંજિલ સુધી ન પહોંચ્યું ત્યાં સુધી એ આગળ વધતા જ ગયા. ત્યાર પછી તો 1916માં અંગ્રેજી અને સંસ્કૃત વિષય સાથે એમણે બીએ પણ પસાર કર્યું હતું, એટલે કે એ પદવી પણ પ્રાપ્ત કરી હતી. અને એક વર્ષમાં તે કોલેજના મેગેઝિન અને એવા લેખો પણ એમણે સરસ મજાથી એ મેઘાણીએ લખેલા હતા અને પ્રગટ કર્યા હતા. શરૂઆતનો કેટલોક સમય તો એકલા રહી જાતે પકાવી ખાતા, પણ પછીથી ઔદિચ્ય છાત્રાલયમાં મદદનીશ ગૃહપતિ તરીકે જોડાયા. આ કામ સ્વીકારવા પાછળનો હેતુ પણ કેવો ઉમદા! વિદ્યાર્થીઓને સારા સંસ્કાર આપી શકાય તે જ.
એટલે કે શરૂઆતના સમય તો છે તે ઘણી બધી રીતે જોઈએ તો એ છાત્રાલયમાં એક મદદનીશ તરીકે, ગૃહ તરીકે, ગૃહપતિ તરીકે પણ એ જોડાયેલા હતા એમ. અને પોતે ખુદે સ્વીકારેલું હતું એમ. અને વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર આપી શકાય અને એને મળી શકે એ હેતુથી જ તે ગૃહપતિ પદે એમનું પદ છે તે સ્વીકારેલું હતું. વેતન તો તેઓ લેતા નહોતા, હા, રહેવાની સગવડ ખરીને તેથી જ આ સગવડનો લાભ પોતાના પરિવારને મળે તો સારું એમ વિચારી પેન્શન પર ઉતરેલા પોતાના પિતાને, માતાને અને ભાઈ બહેનને બોલાવી લીધા ને પરિવાર પરિવાર સુખ પ્રાપ્ત કરવા પ્રયત્ન કર્યા. પણ કોણ જાણે કેમ મેઘાણીનો વનવાસ હજુ પૂરો થયો નહોતો. મોટા ભાઈ જે કલકત્તા રહેતા હતા તેમની બીમારીનું જાણતા 15 દિવસની રજા લઈ તેઓ કલકત્તા પહોંચ્યા. ત્યાં ભાઈના આગ્રહને વશ થઈ વધુ રોકાઈ ગયા ને છેવટે એમના જ આગ્રહને કારણે જીવણલાલ કંપનીના અંગત મંત્રી તરીકે જોડાયા. એટલે કે જ્યારે તે ગૃહપતિ તરીકે તે છાત્રાલયમાં જોડાયા મેઘાણી, તો એ વેતન તો લેતા જ નહોતા એમ, રહેવાની સગવડ તો ત્યાં હતી જ એમ, પણ તે સગવડનો લાભ પોતાના પરિવારને મળે તો સારું એમ પણ એ વિચારતા હતા. પછી પેન્શન પર ઉતરેલા પોતાના જે પિતા હતા અને માતા અને ભાઈ બહેનને એમણે બોલાવી પણ લીધા હતા. પરિવાર સાથે તે સુખ શાંતિથી રહેતા પણ હતા. ઘણા પ્રયત્નો એવા પણ કરેલા હતા. અને મેઘાણીનો વનવાસ હજી પૂરો ન થયો નહોતો ત્યાં તો મોટા ભાઈ જે કલકત્તા રહેતા હતા તેમના બીમારીના 15એક દિવસ થયા અને તેમને રજા મળી અને કલકત્તા છે ત્યાં એ પહોંચ્યા. તેનો આગ્રહ એવો પણ હતો કે ત્યાં તે કલકત્તા તે તેમના ભાઈ સાથે એ ઝવેરચંદ મેઘાણી છે તે આગ્રહને કારણે ત્યાં રોકાયા. પછી તો આ બાજુ 15 દિવસની રજા મૂકી અને હાઈસ્કૂલમાંથી આવ્યા હતા ને તે વચન પાળી ન શકાતા ક્ષોભ અનુભવતા. નિયતિએ કદાચ અનુભવની પાઠશાળામાં સર્જકને પટોળવાનું વિચાર્યું હશે. જોતજોતામાં મેઘાણી કંપનીનું અગત્યનું અંગ બની ગયા. શેઠ જીવણલાલનો વિશ્વાસુ માણસ બની ગયા. મેનેજરના મોભાભર્યા સ્થાનને પહોંચ્યા ને એ પદેથી ત્યાંના કારીગરોમાં લાડકવાયા થઈ પડ્યા. કારીગરોમાં પગડીબાબુના હુલામણા નામથી જાણીતા બન્યા. સવારે 5 વાગે ઉઠી જતા, નાહી ધોઈને સાયકલ પર નદી પહોંચી હોડીમાં બેસી કારખાનાને પહોંચતા, વીસીમાં જમી લેતા ને ઓફિસમાં સૂતા. એટલે કે એક પછી તો એ આગ્રહના કારણે, પોતાના મોટા ભાઈના આગ્રહના કારણે તે ત્યાં રોકાણા, એટલે કે ત્યાં કલકત્તા પહોંચ્યા એમ. અને તે માટે તો તે 15 દિવસ સુધી હાઈસ્કૂલમાં એ રજા પણ મૂકી હતી એમ. અને તેના મોટા ભાઈના વચન પાળવા માટે તે નિયમિત રીતે ત્યાં એ પાઠશાળામાં અને એ સર્જકના પટોળામાં એવું પણ એ વિચારતા હતા કે ભાઈ, ત્યાં તેની સાથે સાથે રહું એમ. જોત જોતામાં તો એ મેઘાણીએ એ કંપનીનું જે અગત્યનું અંગ છે તે બની ગયા હતા એમ. ત્યારબાદ તો શેઠ જીવણલાલ છે તેમના એક વિશ્વાસુ પાત્રો બની ગયા, એ માણસ તરીકે બની ગયા અને મેનેજરના મોભાભર્યા સ્થાન સુધી તે પહોંચ્યા અને એ પદેથી ત્યાંના કારીગરોમાં તેમની નામના પણ એવી જ જાણીતી બની એમ. અને વહેલા સવારે તે ઉઠી જતા અને નાહી ધોઈને સાયકલ પર એ નદી સુધી પહોંચી જતા અને હોડીમાં બેસી અને કારખાના સુધી પણ એ પહોંચતા એમ. અને વીસીમાં જમી લેતા અને ઓફિસમાં સૂતા. આ બધા દિવસો દરમિયાન જતા આવતા કલકત્તાની દુકાનોના બંગાળી લિપિના પાટિયા વાંચવાની આદતથી એ લિપિના પરિચયમાં આવ્યા. વાતચીતનો મહાવરો તો થતો જ જતો હતો. નાટકોના શોખને લઈને બંગાળી નાટકો જોવાતા, એ રીતે બંગાળી ભાષા શીખાતી ગઈ. રવિન્દ્રનાથની કવિતાનું અધ્યયન શક્ય બન્યું. બ્રહ્મો સમાજની વિચારધારા જાણીને આમ એક સર્જકને ઉપકારક એવી સંસ્કાર પ્રવૃત્તિ વિકસતી ગઈ, જેનો એમને આગળ ઉપર ઘણો ઉપયોગ થયો એમ. એટલે કે આવી રીતે તે ઓફિસમાં એવી રીતે કામગીરી કરતા કે ભાઈ, એવી રીતે જો ને સવારે વહેલા ઉઠીને આવતા અને હોડીમાં બેસીને પણ એ કારખાને વહેલા પહોંચી જતા એમ. આ બધા દિવસો દરમિયાન એ કલકત્તાની દુકાનો સુધી એ બંગાળી લિપિમાં પાટિયામાં વાંચી અને એની આદત એવી હતી કે એ લિપિનો પરિચયમાં આવ્યા એમ. અને વાતચીતમાં તો એવો મહાવરો પણ થતો ગયો કે નાટકોના એ શોખીન બની ગયા અને બંગાળી નાટકોમાં જોવાતા એ રીતે બંગાળી ભાષામાં એ શીખી ગયા અને રવિન્દ્રનાથ ટાગોરે જે લખેલું હતું તેનું પણ એ કવિતાનું અધ્યયન કર્યું, એમણે વાંચન કર્યું એમ. પછી એ બ્રહ્મ સમાજની વિચારધારા સુધી એ પહોંચ્યા અને એક સર્જક તરીકે અને એક ઉપકારક એવી સંસ્કાર પ્રવૃત્તિ સુધી એ એમનો વિકાસ છે તે આગળ વધતો ગયો એમ. આમ ઘણું બધી આગળ રીતે એમનો ઘણો ઉપયોગ થયો એમ. 1919માં ધંધાના કામ અંગે જીવણલાલભાઈને વિલાયત જવાનું થયું. મેઘાણીને સાથે જોડવાનું કહેવાયું ને ગયા. 3 માસ વિલાયતની યાત્રા થઈ. આ યાત્રાએ તેમની દ્રષ્ટિને વધારે વ્યાપક બનાવી.
રહ્યું સહ્યું બાંધિયારપણું પણ ઓગળી ગયું. લંડનના જોવાલાયક સ્થળો જોયા, કેમ્બ્રિજ યુનિવર્સિટીની મુલાકાત લીધી, પાછા આવ્યા અને 2 વર્ષ સુધી જીવણલાલ કંપનીની નિષ્ઠાપૂર્ણ સેવા બજાવી. અલબત્ત આ કામમાં મેઘાણીને ક્યારેય આનંદ આવ્યો લાગતો નથી. કલકત્તાની ધરતી પર આટલો સમય તેઓ એક બે વતનીની જેમ જ રહ્યા, લાગે છે મૂળિયા વિનાના વૃક્ષ જેવા, ને તેથી જ વર્ષોની એક મેઘલી સાંજે વતનના ગોધણની ટોકરીનો મધુર અવાજ સંભળાય છે. એટલે કે 1919 પછી એ ધંધામાં કામ જે કરતા હતા ત્યારે જીવણલાલને વિલાયતી જવાનું થયું એમ. મેઘાણી સાથે ત્યારે જોડાવાનું કહેવાયું ત્યારે 3 માસ સુધી વિલાયતી યાત્રા શરૂ કરી એમ. આ યાત્રા દરમિયાન તેની દ્રષ્ટિ, તેની નજર એક વ્યાપક વિસ્તારપૂર્વક થઈ મેઘાણીની, અને બધું જે રહ્યું કહ્યું કામ હતું તેમણે પૂરું કર્યું એમ. પછી તે લંડનમાં જોવાલાયક સ્થળો છે તે પણ જોયા એમ. કેમ્બ્રિજ યુનિવર્સિટીની મુલાકાત પણ લીધી એમ. પાછા આવ્યા અને 2 વર્ષ સુધી તો તેમણે જીવનલાલ કંપનીની નિષ્ઠાપૂર્વક સેવા પણ કરી એમ. અલબત્ત એ મેઘાણીએ એવો આનંદ લીધો હતો કે એને આનંદ આવ્યો નહોતો એવું પણ એને આભાસ થયો હતો એમ. કલકત્તાની ધરતી પર તો ઘણા બધી સમય સુધી એમણે એ વતન તરીકે ત્યાં રહ્યા એમ. ઘણા બધી જેમ વૃક્ષો વટવૃક્ષની જેમ ઊભા હોય તેવી જ રીતે વર્ષો સુધી એમણે એક સાંજ સુધી, સવારથી સાંજ સુધી એક ઘણું બધી અથાગ પ્રયત્ન કર્યો અને કામ કર્યું એમ. તો ગોધણની ટોકરીની મધુર અવાજ સંભળાય છે અને એ અવાજનું આમંત્રણ એટલું બધું પ્રબળ બને છે કે કલકત્તાની એલ્યુમિનિયમ એક મોટી કંપનીમાં ઉચ્ચ પદવી ધરાવતો કારખાનાના માલિકનો લાડકવાયો એમની સાથે ઇંગ્લેન્ડની યાત્રા કરી આવેલો 25 વર્ષનો યુવક પોતાના એક મુરબ્બી મિત્રને લખી નાખે છે. એટલે કે આવી રીતે મેઘાણી છે તો એ તેના અવાજથી એવી રીતે પ્રખ્યાત થયા કે આગળ આગળ જતાં એને ઘણા બધી આમંત્રણો મળતા ગયા. કલકત્તાની એલ્યુમિનિયમ મોટી કંપની છે તેમાં પણ એક ઉચ્ચ પદવી તરીકે એમણે નોકરી પણ કરી હતી. ઘણા બધી કારખાનામાં એ માલિકનો એક લાડકવાયો પણ બની ગયો હતો. ત્યારબાદ તો ઇંગ્લેન્ડની યાત્રા પણ શરૂ કરી હતી એમ. અને પછી તો તે 25 વર્ષનો યુવક પોતાના એક મુરબ્બી મિત્રને એક પત્ર પણ લખે છે એમ. હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુગવંદનામાં ઝવેરચંદ મેઘાણીનો પરિચય 4નો અભ્યાસ કર્યો છે. અહીંયા સુધી રાખીએ. આવતા પિરિયડમાં આપણે આગળ અભ્યાસ કરીશું.